જોઈ રહ્યા છો Spark Today News. Shravan માસના બીજા રવિવારે નોમ નિમિત્તે Vadodara ના ચોકસી પરિવાર તરફથી શ્રાવણ માસ નિમિત્તે પરંપરાગત રીતે છેલ્લા છવ્વીસ વર્ષથી કુબેર ભંડારી ખાતે દૂધ અભિષેક કરવામાં આવી રહ્યો છે. દૂધ અભિષેકની સાથે સાથે કુબેર ભંડારી મંદિરના પરિસરમાં વૈદિક બ્રાહ્મણો સાથે વેદોક્ત બ્રાહ્મણો દ્વારા શ્રી મહા લઘુરુદ્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસના રવિવારે આ એક પરંપરાગત દ્વારા ચોકસી પરિવાર દ્વારા આ એક મહા લઘુરુદ્રનું આયોજન કરાય છે.
ક્ષેત્રજ્ઞાય દેવાઃ પ્રિયાણાં વોહમિખમૂર્જકો.